ગુજરાત સહિત દેશભરમાંથી એવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે કે જેમાં વ્યાજખોરો દ્વારા સામાન્ય લોકોને હેરાન પરેશાન કરવામાં આવતા હોય છે. સરકાર દ્વારા આ વ્યાજખોરોને ડામવાના પ્રયાસો તો કરવામાં આવે છે, પરંતુ આ વ્યાજખોરોનો આતંક હજી યથાવત છે. ત્યારે વધારે એક કિસ્સો ભરૂચમાંથી સામે આવ્યો છે. શું છે સમગ્ર કિસ્સો, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું kalpesh chavda, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર અવારનવાર એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે જેમાં ગરીબ લોકોએ વ્યાજખોરો પાસેથી થોડા ઘણા પૈસા લીધા હોય છે, ત્યારે આ વ્યાજખોરો તેનું ડબલ અથવા ટ્રિપલ વ્યાજ ચૂકવવા માટે તેમને હેરાન પરેશાન કરતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો ભરૂચના narmada કેનાલ પાસેથી સામે આવ્યો છે. એક ગરીબ યુવકે આ વ્યાજખોરો પાસેથી 5 લાખ રૂપિયા ઉધાર લીધા હતા, પરંતુ આ ગરીબ યુવક દ્વારા સમયસર તેનું વ્યાજ નહીં ચૂકવી આપતા અથવા સમયસર તેને નાણાં પરત નહીં કરતા આ વ્યાજખોરોએ તેને ભરૂચના narmada bridge એટલે કે golden bridge નીચેથી ફેંકી દીધો હતો, પરંતુ સદનસીબે આ યુવકનો જીવ બચી ગયો છે. મળતી માહિતી મુજબ આ યુવકનું નામ રવિન્દ્ર શાહ છે. તેઓ bharuch જિલ્લામાં નાની એવી મોબાઈલની દુકાન ધરાવે છે અને પરપ્રાંતીય છે. તેમણે આ વ્યાજખોરો પાસેથી 5 લાખ રૂપિયા ઉધાર લીધા હતા, પરંતુ સમયસર ન ચૂકવી આપતા આ વ્યાજખોરોએ તેમને bharuch જિલ્લાના ગોલ્ડન બ્રિજમાંથી નીચે ફેંકી દીધા હતા, પરંતુ સદનસીબે તેનો જીવ બચી ગયો છે. કેવી રીતે તેનો જીવ બચ્યો હતો? વ્યાજખોરો દ્વારા તો તેમને બ્રિજની નીચે ફેંકી દેવામાં આવ્યો હતો, પરંતુ આ યુવક એક દોરડાના સહારે બ્રિજ પર લટકી રહ્યો હતો. જિંદગીથી કંટાળી અને દુઃખી થયેલા લોકો આ ગોલ્ડન બ્રિજથી જંપલાવી અને પોતાનું જીવન ટૂંકાવતા હોય છે. ત્યારે નાવિકો દ્વારા અવારનવાર આવા કિસ્સા સામે આવતા તેમણે ગોલ્ડન બ્રિજની નીચેની તરફ દોરડાઓ બાંધી તેમનો જીવ બચાવવાનો એક પ્રયાસ કર્યો હતો. ત્યારે નાવિકો દ્વારા બાંધવામાં આવેલા આ દોરડા એક જીવન બચાવી લે છે. ધર્મેશ સોલંકી નામના એક કાર્યકર આ બ્રિજ પરથી કોઈ કારણોસર પસાર થતા હોય છે, ત્યારે તેઓ જુએ છે કે આ બ્રિજની સાઈડ પર એક બાઇક પડ્યું હોય છે જેની સાઈડ લાઇટ ચાલુ હોય છે. તેઓ પોતાનું કામ પૂરું કર્યા બાદ બ્રિજ પરથી ફરીવાર પસાર થતા હોય છે, ત્યારે પણ તેમને આ બાઇક નજરે પડે છે. ત્યારે તેમને શંકા જાય છે અને તેઓ બ્રિજની નીચે જુએ છે. ત્યારે બ્રિજની નીચે એક યુવક દોરડું પકડીને લટકાયેલો જોવા મળે છે. ત્યારે આ સામાજિક કાર્યકર પોતાના બીજા સામાજિક કાર્યકરોને બોલાવે છે અને આ યુવકને બહાર કાઢી તેનો જીવ બચાવે. હાલ તો આ યુવકનો જીવ બચી ગયો છે, પરંતુ વ્યાજખોરો દ્વારા આવા અનેક ગરીબ લોકોને હેરાન પરેશાન કરવામાં આવતા હોય છે. સરકાર ક્યારે આ વ્યાજખોરોને કાયદાનું ભાન કરાવશે અને ક્યારે આ વ્યાજખોરોને જેલની અંદર નાખશે તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.